આજકાલ આવા કિસ્સા ખૂબ વધી ગયા છે કે 30-35 વર્ષની જવાન છોકરીઓના લગ્ન થતા જ નથી. કેમ? તો વાત એમ કે એક 24 વર્ષની છોકરીના બાપ પાસે તેના નજીકનો સગો માગું લઈને આવ્યો અને એમણે કીધું કે છોકરો શહેરમાં રહે છે, સુંદર છે અને સારો વ્યવહાર પણ છે અને તેમનું ખાનદાન પણ સારું રૂપિયાવાળું છે અને તેની ઉંમર 25 વર્ષની છે. છોકરીનો બાપ બોલ્યો કે કેટલું કમાય છે? તો પેલો સગો બોલ્યો કે 30,000 જેટલું કમાય છે. આ સાંભળી અને છોકરીનો બાપ પાછો બોલ્યો કે શહેરમાં 30,000નું શું આવે અને એમનો પરિવાર રૂપિયાવાળો હોય તો શું, છોકરો શું કમાય છે એ જોવાનું હોય. એમ કરી અને ના પાડી દીધી. એના પછી એ જ સગાવાળો 2 મહિના પછી બીજું માગું લઈને આવ્યો બીજા છોકરાનું, જે મહિને 50,000 કમાય છે પણ ઉંમર થોડીક મોટી છે, 28 વર્ષનો છે. તો છોકરીનો બાપ પાછો બોલ્યો કે 50,000માં પણ શું થાય, 1 BHK મકાન પણ ના ખરીદી શકે. એમ કરી અને બીજા છોકરાને પણ ના પાડી દીધી. પછી તેના એ જ સગાએ માગું લાવવાનું બંધ કરી દીધું. એના 5એક વર્ષ થઈ ગયા અને પછી એના બાપે કોઈ ભાજગડિયાને કીધું કે છોકરી માટે કોઈ સારો છોકરો હોય ને તો અમને સીંધજો. તો ભાંજગડિયો એક માંગુ લઈને આવ્યો. છોકરો સારો છે પણ જાડો છે અને માથે ટાલ છે અને દેખાવમાં પણ સારો છે અને મહિને લાખેક રૂપિયા કમાય છે, પણ ઉંમર એની 35 વર્ષની છે. તો છોકરીનો બાપ ગુસ્સે થઈ અને બોલ્યો કે મારી છોકરી 29 વર્ષની છે અને હું મારી છોકરી માટે આટલો મોટો છોકરો ના ના નથી કરવી. શું કરવાનો આટલો બધો પગાર? મારી છોકરી માટે જવાન અને સુંદર છોકરો જોઈએ. આમને આમ બીજા 4 વર્ષ પણ નીકળી ગયા અને છોકરીની ઉંમર 34 વર્ષની થઈ ગઈ. તો છોકરીના બાપે ફરીથી બીજા ભાંજગડિયાનો સંપર્ક કર્યો. તો ભાંજગડિયો કહે કે હવે તમારી છોકરી માટે મારી પાસે 40થી 45 વર્ષના છોકરા જ બચ્યા છે, એ ભી બીજા લગ્નવાળા. છોકરીનો બાપ લાચાર થઈને હવે કહે છે કે કોઈ પણ બતાવી દો, પણ મારી દીકરી 35 વર્ષની હવે થવા આવી છે, ચાલશે. આવું આપણી આજુબાજુમાં પણ થતું જ હોય છે. લગ્ન માટે રૂપિયાને બહુ મહત્વ ના આપવું જોઈએ. જ્યારે પહેલા લગ્ન કરતા ને તો બધા રૂપિયાને નતા જોતા. ઘણા પહેલા ગરીબ હોય છે, પછી માલદાર થઈ જાય અને જે માલદાર હોય ને તે ગરીબ પણ થઈ જાય છે. મા બાપની ઈચ્છાનું સન્માન હોય છે. કોઈ મા બાપ તેમના સંતાનનું ખરાબ ના વિચારે, પણ આજકાલના મા બાપ માંગુ એટલે ઠુકરાવી દે છે કે એક સામાન્ય નોકરી છે કે ભણેલો નથી કે પછી ઓછું કમાય છે. આ તો બધો જ કિસ્મતનો ખેલ છે બિરાદર. લગ્ન પછી રૂપિયા આવી જાય છે અને નોકરી પણ મળી જાય છે અને ધંધો પણ ચાલી જાય છે, પણ ઉંમર અને જવાની પાછી નથી આવતી. દહેજ લેવાની લાલચ અને દેખાવ કરવાની લાલચ એ જીવન જીવવાનો તરીકો નથી. જીવનમાં રિશ્તાનું મહત્વ રૂપિયાથી ઘણું ઉપર છે. અને આ વાત તમને સારી અને સાચી લાગી હોય ને તો શેર જરૂર કરજો બિરાદર.